નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આજ આપણે એવી દસ વાસ્તુ ટીપ્સ જોઈશું કે જેનો ફાયદો એટલો થશે કે તમે ક્યારેય વિચાર્યું કે કલ્પના પણ ના કરી હોય. આ વિડીયોમાં આગળ આપણે આ દસ વાસ્તુ ટીપ્સ વિશે જોઈશું. તો તમામ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું અને તમે હંમેશા માતા પિતા સાથે ખુશીથી જીવન વિતાવો એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને અવશ્ય છેલ્લે સુધી જોતા રહેજો. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમે વિડીયોને લાઈક ના કરી હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર જો તમે નવા હોય તો આપણી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. આ દસ વાસ્તુ ટીપ્સ તમારા જીવનમાં એવો બદલાવ લાવશે જે તમે ક્યારેય પણ વિચાર્યું નહીં હોય. ઘરને સમજવા માટે આમ તો બજારમાં જાત જાતની વસ્તુઓ મળતી હોય છે. લોકો સજાવવા માટે રિયલ, આર્ટિફિશિયલ ફૂલ, છોડ, પેઇન્ટિંગ્સ જેવી અનેક વસ્તુઓ વાપરતા હોય છે. ગૃહ એટલે કે ઘરની સજાવટ કરતી વખતે સુંદરતાની સાથે જ વાસ્તુનો ખ્યાલ પણ રાખવામાં આવે તો ઘરની સુંદરતા વધવાની સાથે જ સુખ, સમૃદ્ધિ અને ધનમાં પણ વધારો થઈ શકે છે. વાસ્તુશાસ્ત્રમાં સુખ, શાંતિ અને ખુશી માટે અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે. તો આ દસ વાસ્તુ ટીપ્સ વિશે આપણે આગળ જોઈએ. પહેલું, મહેમાનો સાથે મધુર સંબંધો માટે ઉત્તર કે પશ્ચિમ દિશામાં સ્થાન બનાવવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ પૈસાની બચત થાય તે માટે ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં વાદળી રંગને બદલે ગુલાબી રંગનો ઉપયોગ કરવો જોઈએ. દક્ષિણ પૂર્વ દિશામાં ઘરમાં છોડને રોજે પાણી પાવું જોઈએ અને કોઈ છોડ સુકાય તો એને તરત જ કાઢી નાખવું. ચોથું, પાર્કિંગ માટે ઉત્તર પશ્ચિમ દિશાનું સ્થાન પસંદ કરવું જોઈએ. પાંચમું, કદી પણ દક્ષિણ દિશા પગ કરીને ના સૂવું જોઈએ. આમ કરવાથી બેચેની અને ગભરામણ થાય છે. છઠ્ઠું, માન્યતા છે કે બેડરૂમમાં ડ્રેસિંગ ટેબલ પૂર્વ કે ઉત્તર દિશામાં હોવું જોઈએ. આ સિવાય સૂતી વખતે અરીસાને ઢાંકી દેવો જોઈએ.
સાતમું, પૂજાના રૂમમાં નિયમિત પૂજા કરવી જોઈએ. મંદિર ક્યારેય દક્ષિણ પશ્ચિમ દિશામાં ના બનાવવું જોઈએ. આઠમું, ઘરમાં ઉત્તર દિશા, પૂર્વ દિશા અને વાયવ્ય દિશામાં સામાન મૂકવો એ શુભ ગણવામાં આવે છે. નવમું, ઘરમાં અગ્નિથી સંબંધિત ઉપકરણો દક્ષિણ પૂર્વ દિશામાં રાખવા જોઈએ. દસમું, ઘરમાં કાંટેદાર છોડના છોડ લગાવવો ના જોઈએ. આનાથી ઘરમાં પૈસાની હાનિ પણ થઈ શકે છે. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો આપણે આ યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમે આ વિડીયો વિશે કંઈક કહેવા માગતા હોય તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં અવશ્ય બતાવતા જજો. તો તમામ મિત્રો અને તમામ મિત્રોના પરિવાર હંમેશા ખુશીથી જીવન વિતાવે એવી ભગવાન સાથે અમારી પ્રાર્થના છે. તો ચાલો મિત્રો, હવે નવા વિડીયો સાથે આપણે પાછા મળશું. તો તમામ મિત્રોને હર હર મહાદેવ.